યોગેન્દ્ર દેસાઈ, યોગેન્દ્ર દેસાઈ, યોગેન્દ્ર દેસાઈ, યોગેન્દ્ર દેસાઈ, યોગેન્દ્ર દેસાઈ.
ધર્મ કે ધર્મ કે અધર્મ કા અધર્મ કા.
કંપનીઓ દ્વારા સ્થાનિકને રોજગારી નથી આપવામાં આવતી તે પ્રશ્નને લઈ અનેક વખત વિવાદો, આંદોલનો થતા હોય છે, પરંતુ હવે વિવાદ આવ્યો છે સોમનાથ મંદિરનો, જેમાં સ્થાનિક બ્રાહ્મણોને પણ દૂર કરવા માટેનો કારસો રચાયો હોય તેવું આ ભૂદેવોને લાગી રહ્યું છે અને તેના પરિણામે તેઓ પણ આજે આંદોલન અને ધરણા પર ઉતર્યા. પરંતુ થયું શું? અટકાયત થઈ, પોલીસ સ્ટેશન હર હર મહાદેવના નારાથી ગુંજી ઉઠ્યું અને વિવાદ હજુ અટક્યો છે પરંતુ શમ્યો છે તેવું કહેવું અતિશયોક્તિભર્યું લાગે છે, કારણ કે અમે એ ભૂદેવો સાથે વાત કરી તો અલગ જ સત્ય જાણવા મળી રહ્યું છે જે ચોંકાવનારું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સામાન્ય રીતે ખાનગી કંપનીઓ જ્યારે કોઈ ગામમાં જઈ અને કંપની સ્થાપે છે ત્યારે સ્થાનિકોને રોજગારી આપવાનું મહત્વ અલાયદું રાખવામાં આવ્યું છે, કારણ કે સ્થાનિક લોકોને રોજગારી આપવી એ પહેલો અધિકાર અને પહેલો હક તેમની પાસે અબાધિત રહેવો જોઈએ, કારણ કે તેઓના ગામમાં ખાનગી કંપની આવી છે. પરંતુ જ્યાં પ્રથમ જ્યોતિર્લિંગ somnath mahadev બિરાજમાન છે તે somnath mahadev મંદિર ટ્રસ્ટ દ્વારા કેટલાક એવા નિર્ણયો લેવાઈ રહ્યા હતા જેને લઈ સ્થાનિક સોમપુરા તીર્થ બ્રાહ્મણો નારાજગી અનુભવી રહ્યા હતા. અમે કેટલાક બ્રાહ્મણો સાથે વાત કરી, તેમનું કહેવું છે કે અમે કેટલાય નિર્ણયો એવા લેવાયા તેની સામે ઝૂકી ગયા અને સ્વીકાર કરી લીધા, પરંતુ હવે તો સોમનાથ ટ્રસ્ટ દ્વારા એવો એક નિર્ણય લેવામાં આવી રહ્યો હતો કે જેમાં સ્થાનિક બ્રાહ્મણોનું અસ્તિત્વ જોખમાઈ રહ્યું હતું. અમારા અબાધિત હકો કે જે હકો અમને ઐતિહાસિક પુરાણોથી મળે છે, કારણ કે અમે જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના વર્ષોથી પૂજા અર્ચના કરતા આવ્યા છીએ, માટે પહેલો હક અમારો છે કે મંદિર દ્વારા કરવામાં આવતી પ્રવૃત્તિની પૂજા અર્ચનાની કામગીરીમાં સૌપ્રથમ અમને જોડવામાં આવે. આજે બ્રાહ્મણો અનશન ઉપર ઉતર્યા હતા, હર હર મહાદેવના નાદ લગાવી રહ્યા હતા અને સાથે જ હાય હાયના નારા હતા. તેમાં ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્ર દેસાઈ હાય હાય એવા પણ નારા હતા. આ મામલે પોલીસ આવી, પોલીસે અટકાયત કરી અને પોલીસ અટકાયત કરી તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગઈ. પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશન ખાતે પણ બ્રાહ્મણોનો જમાવડો લાગ્યો. આખું પોલીસ સ્ટેશન ભરી દેવાય એટલી સંખ્યામાં બ્રાહ્મણો આવ્યા અને ત્યાં પણ રાજનેતા હીરા જોટવા પહોંચ્યા. તેમણે પણ કેટલાક આકરા પ્રહાર કર્યા, તમે સાંભળો.
આજનો દિવસ સોમનાથ ટ્રસ્ટ માટે અને આ વિસ્તાર માટે હું કલંકનો દિવસ ગણાવીશ, એટલા માટે કે સનાતન ધર્મની પરંપરાઓ છે કે બ્રાહ્મણોને પાયલગણ કરીને પગે લાગીને વાત કરનારા સનાતન ધર્મને માનનારો હું પણ હોઉં અને આ વિસ્તાર પણ ખૂબ મોટા પ્રમાણમાં છે. ત્યારે આજે ખ્યાલ આવ્યો કે એ એમનો જન્મસિદ્ધ અધિકાર, પરંપરા, ભગવાન સોમનાથની સ્વયંભૂ જ્યારે પ્રગટ થયા અને વિશ્વમાં મહાદેવનું કોઈ અતિ મહત્વવાળું સૌરાષ્ટ્રે સોમનાથ જ, એટલે કે બાર જ્યોતિર્લિંગ જે આપણા છે એમાં પેલું જ્યોતિર્લિંગ એટલે સોમનાથ, એ ઉત્પત્તિની સાથે જેનો ઇતિહાસ જોડાયેલો છે એવા સોમપરા બ્રાહ્મણો અને એ સમાજ આખો એમની આરાધના, સેવા, પૂજા કે શાસ્ત્રોક્ત વિધિ કરતા આવ્યા છે. એમના બદલે જ્યારે એમનો જન્મસિદ્ધ અધિકાર, પરંપરાઓ જે હતી એ તોડીને બહારથી કોઈને લાવીને એમની પાસેથી પાઠ કે જે પણ કંઈ ધાર્મિક વિધિની જે વાત થતી હોય તે એ કરવી એ વ્યાજબી નથી. એટલા માટે કે કોઈ જ્યાં કોઈ પ્રસ્થાપિત થઈ ગયું તો એને વિસ્થાપિત કરવાનો અધિકાર કોઈ સરકારને કે કોઈ ટ્રસ્ટને કે કોઈ વ્યક્તિને હોતો નથી. તો શા માટે ભગવાન સોમનાથને, આખા વિશ્વના સનાતન ધર્મને જે આસ્થા અને શ્રદ્ધા છે એ આસ્થા અને શ્રદ્ધા શા માટે તોડે છે એ દુઃખનો વિષય છે ને. એટલા માટે આજે કલંક દિવસ કહું કે એટલા મોટા પ્રમાણમાં ભૂદેવોને જે પગે લાગતા આવેલા અમારા વડવાઓથી એમને નજરકેદ રાખે, એ નજરકેદ જે શબ્દ છે એ મને ડંખે છે કે આવું યા તો સરકાર હોય યા તો ટ્રસ્ટના ચેરમેન હોય યા તો એમના જે પણ પદાધિકારી કે અધિકારી જેમના પણ હિસ્સામાં આવે છે એમણે આ કૃત્યથી ના કરવું જોઈએ અને તાત્કાલિક આ લોકોની જે વ્યાજબી જ માગણી છે એ એને તાત્કાલિક સંતોષવી જોઈએ એવી મારી નમ્ર અપીલ છે. અને ભગવાન સોમનાથને પ્રાર્થના કરું કે આવા લોકોને સદબુદ્ધિ આપે.
તો આ સમગ્ર ઘટના તમે જોઈ, પરંતુ આ ઘટનામાં થયું શું? તો થયું એવું છે કે somnath mandir ટ્રસ્ટ દ્વારા એક નિર્ણય લેવામાં આવી રહ્યો હતો તેવું આ સ્થાનિક તીર્થ બ્રાહ્મણોનું કહેવું છે કે બહારથી તેઓ બ્રાહ્મણને લાવી અને અહીંયા પૂજા અર્ચના અને વિધિની કામગીરીમાં તેમને જોડે અને તેના કારણે આ તીર્થ બ્રાહ્મણોને પોતાનું અસ્તિત્વ જોખમમાં લાગી રહ્યું હતું. છેલ્લે જોવા જઈએ તો વાત તો સ્થાનિક રોજગારીની છે.
કારણ કે સ્થાનિક બ્રાહ્મણોનો સામાન્ય રીતે અને સ્વાભાવિક રીતે એવો એક વલણ રહે અને અધિકાર તેઓ લગાવતા હોય છે કે આ કામ અમારી પાસે પહેલાં આવવું જોઈએ. આમ જોવા જઈએ તો somnath mandir વિશાળ છે, લાખો કરોડોનું દાન ડોનેશન આવે છે, એટલે જેમ એક ખાનગી કંપની ચાલતી હોય તેમ આ મંદિર વિશાળ ભંડોળથી ચાલે છે. માટે ખાનગી કંપની અને સોમનાથ મંદિરની વચ્ચે એક પાતળી ભેદરેખા છે, તો એ છે કે આ ચેરિટી અને દાનનું અને ઈશ્વરનું ધામ છે અને વાં માત્ર કમાવાનો ઉદ્દેશ છે. તો સોમનાથ મંદિરે પણ જો આ પ્રકારના નિર્ણયો વિચાર્યા હોય તો કમાવાનો ઉદ્દેશ છોડી દેવો જોઈએ, કારણ કે અન્યથા આ પંડિતો જશે ક્યાં એ પણ તમારે વિચારવું જોઈએ. ખેર, હવે સોમનાથ મંદિરના ટ્રસ્ટી દ્વારા હાલ આ નિર્ણયને સ્થગિત કરવામાં આવ્યું છે તેવું કેટલાક પંડિતો અમને જણાવી રહ્યા છે, પરંતુ હજુ આ મામલો શમ્યો નથી, કારણ કે બ્રાહ્મણો લડી લેવાના મૂડમાં છે કે જો આ પ્રકારના નિર્ણયો થશે તો હવે અમે નિર્ણયોનો સ્વીકાર નહીં કરીએ પણ પ્રતિકાર કરીશું, અને તેના કારણે હાલ આ મામલો થાળે પડી ગયો છે. જોઈએ હવે શું થાય છે આગળ, આ સ્થગિત થયેલો નિર્ણય લાગુ થાય છે કે પછી ફરીથી આજ બ્રાહ્મણોને ભગવાન સોમનાથ મહાદેવના મંદિર સામે પૂજા અર્ચના છોડી આંદોલન, ધરણા પ્રદર્શન કરવા પડે છે. આ જ પ્રકારના સમાચારો, પડદા પાછળની કહાની અને એવું ઘણું બધું કે જેમાં તમારો અવાજ છે. આ તમામ અવાજ નવજીવન ઉઠાવે છે, માટે તમે નવજીવનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.